જય દ્વારકાધીશ.
મેં
ક્યાંથી આવો છો બેન તમે?
નરોડાથી આવું છું મેડમ.
નરોડાથી. બરાબર.
મને આ દવાનું ઘણું બધું સારું રિઝલ્ટ મળ્યું છે. મેં ઘણી બધી ટ્રાય બી કર્યું છે, પણ મને મારું વેઇટ ગેઇન નહોતું થતું, પણ હા, વજન નહોતું વધતું મારું.
શું તકલીફ હતી તમને? વજન નહોતું વધતું, ઉતરતું જ જતું હતું.
હા, બધી ઘણી બધી દવાઓ કરી, પણ આ દવાથી મને ભૂખ બી સારી લાગે છે અને મને રિઝલ્ટ બહુ સારું મળે છે.
બરાબર
મારું બે કિલો વજન વધી ગયું.
બરાબર. કેટલો સમયથી દવા ચાલુ કરી?
વન મંથ થયો છે મારે.
એક મહિનો થયો.
હા, એક મહિનામાં મારું.
એક મહિનામાં બે કિલો વજન વધ્યું છે. જે તમારું વજન વધતું જ નહોતું અને તમને ભૂખ નથી લાગતી, હવે ભૂખ લાગે છે, જમી શકો છો.
હા, ભૂખ લાગે છે મને.
સરસ.
હા સર.
બરાબર. શરીરમાં હવે કેવું લાગે છે?
મારે શરીરમાં સ્ફૂર્તિ લાગે છે. શરીરમાં મને વીકનેસ લાગતી હતી, કંઈ કામ કરવું ના ગમે. અત્યારે મને સ્ફૂર્તિ બી સારી લાગે છે, સારું લાગે છે.
બરાબર. એ બધામાં સારું છે અને વજન સાથે સાથે વધ્યું હવે, અને તમને ફેસ પર પણ હવે ગ્લો આવ્યો છે.
વધી ગયું છે. હા, મારું મારું જમવાનું સારી રીતે ડાયજેસ્ટ થઈ રહ્યું છે, એટલે મને ફેસ, સ્કીનમાં, હેરમાં ઘણી બધી રીતે મને સારું લાગે છે.
બરાબર. હેરફોલ થતા બી અટકી ગયા અને બધામાં તમને ઓલમોસ્ટ સારું છે.
સ્ટોપ, હા, અટકી ગયો છે. સારું રિઝલ્ટ છે.
સરસ સરસ બેન. વજન તમારું જે વધતું જ નહોતું એ હવે પાયલબેનનું વજન વધવાનું ચાલુ થઈ ગયું છે. પાયલબેનને હવે સ્ફૂર્તિ પણ આવે છે. આજે પાયલબેન એમની સાથે એમના ફ્રેન્ડને લઈને આવ્યા છે, જે એમને પણ વજન વધતું નથી. તો જેવું પાયલબેનનું વજન વધ્યું છે બેન, એવું જ રૂકસાનાબેન તમને પણ રિઝલ્ટ મળે એવી આપણી અમૃતાલયની દવાના પ્રયાસ.